ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સલીમભાઈ નિમણૂક કરવામાં આવી મહત્વપૂર્ણ નિમણૂક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના આદેશથી કરવામાં આવી છે પક્ષના ઉચ્ચ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ અમલમાં આવી છે કોંગ્રેસના સિદ્ધાંતો મુજબ આ નિર્ણય સર્વધર્મ સંભાવ અને સામૂહિક એકતાના મૂલ્યો પર આધારિત છે કોંગ્રેસે માનવતાવાદી દ્રષ્ટિકોણ સાથે સમાજના તમામ વર્ગોને સાથે માટે સતત કાર્યરત રહ્યા તેમની નિમણૂક બાદ સ્થાનિક કાર્યકરોમાં ખુશીની લહેર છવાય છે તો આ પ્રસંગે સ્થાનિક કાર્યકરો આગવાનો દ્વારા તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે અને આશા વ્યક્ત કરાઈ છે કે તેઓ ભરૂચ શહેરમાં કોંગ્રેસને મજબૂત કરશે જનહિતમાં કાર્ય કરશે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે